ભગવાન, મારા વાહે કેમ આવું કર્યું? હે ભગવાન, હે ભગવાન.
મારું શું પેલા પૈસા આલ્યા હતા અઠીલાલજી, એના લેવા લેવા જવું હોય પૈસા આલે શીખી કરે નહીં હાલતા હવે પૈસા એ રહ્યા. લે આ મારું શું અઠીલાજી શું થયું? અલા પણ મન કેમ ખા દીધી તમે? લે શું થયું? અલે આ મારું શું અઠીલાજી, ઉઠો લે અઠીલાજી. મારા હવે બધાને ક્યાં જવું પડશે, કોક ઠેલું લાગ્યું હોય.
મારું ઓછું ઉનાળામાં લે ભગવાનના ગોડા જુઓ. એટલે ઉનાળામાં યાર મેં યાર વરાત કરાય યાર.
એ મેરુજી, એ મેરુજી ભારો, તમે કઈ જો કહેજો.
પોટલી યાર તો મળતી નહીં. મોહણમ જો જાતા હોય આ કરો કે યાર.
અલા મેરુજી, હરખું બોલો કે યાર.
હરખું ભાઈ, બીજું શું બોલું ગોડો?
અલા મેરુજી, પેલા અઠીલોજી.
હઠીલોજી મારી ગયા.
અલા અઠીલોજી મરી ગયા નહીં.
મારો ભાઈ કે હમ બોલી તો યાર.
અલે મોઢા પડાય.
હા.
હા, કોક થઈ ગયું ને બોલી નહીં કરતા. લે અરે કોણ પટ્ટાની ખકડાયો જબરદસ્તી.
નક્કી ટપી ગયો.
હેડો તમે મારા હારે હેડો પેલા હેડો, ખબર પડી જાય. હેડોજી મેરુજી હેડો કે યાર.
અરે.
અરે મરી નહીં ગયા, મોઢા પડ્યા રે એ અઠીલાજી.
બોલે યાર, મન જોવા દો યાર.
અલા ખખડા તો અમન ચોક હમણાં. આ હું નતો કહેતો કે અરે થાપુ દે આવી.
હું કે ગો.
હા.
મને એક ઈલાજ છે, મને આવડે ઈલાજ કરતે. તમે બધા ખાતા હોજો પેલા.
હું લે તુને બધા હતા ને.
એટલે આગળ નહીં જાવ. તમે બે પગ ખૂંદો. મુરલી બન નાખું એટલે હમો થઈ જાય. નાખું ભાઈ.
હા.
અલા શું કરી મારુજી તમે?
એ હમા થઈ જાય લે યાર. હવે હમા થઈ જાય યાર.
આવું પાયું તમે, આવું પાયું. એટલે એ ખત મારે. એ મેરુજી,
આરામ કરવા દો યાર.
અલા દારૂ દારૂ ચો પાન તો એન.
એટલે યાર હમા થાય લે યાર. હવે જો હવે બોલતી બોલવા સારું થાય.
પગ કુંડો કે યાર.
લ્યો.
એટલે યાર આ તો ગોવા મેલે યાર. લે પગ કુંજે યાર, આવડતું નહીં ઓમાં કુંડી.
અલે પણ દારૂ શું પેકા હે?
મેં કઈ તાની યાર. ઓમ ફેવરો, એ ઓમ ફેવરો, ઓમ ફેવરો.
લ્યો બસ.
પાડો.
અલે એ મેરુજી મરી જાય લ્યા.
ના મારી યાર.
મરી જાય તે તમારા માથે હો, માર માથે નહીં. અલે મરી જાય લ્યા. પગ કુંડવા દો. અલે આ મારું ઓળશ્યું આ મેરે રહ્યો ને ઓમનીઓમાં આઠલાજી મહી નાખે, એના કરતી માર આગેવાનને હાથ બચાવ. એ મેરુ, અલે આગેવાનને હાથ બચાવ.
તું આડો. લે મરી જાય યાર. અરે અરે વાંચે યાર, અરે મને રાખતો. ઊભો થાક લે કાળ મુઢા. મને કદી ટપી ગયો તો આ રોટું આલ્યો. હું અમન જોગન આરું ખાવાનું ઘોડા ઉપર છોડું એવું દિશાડે મને. લે એ પોપડા બોલ કે લે. કોના કદી લખવો પડ્યો તો હારું તું થાપો છોડે છે ને હું બોલતો નહીં. મરકી મરકી.
અલે મારું ઓળશ્યું. એ આગેવાન, એ આગેવાન, અલે પાણી નહીં ભરવું.
શું થયું?
પહેલા તમે જલ્દી આવો મારા રે.
ચોકણ.
અલે ગજબ થઈ જાય આગેવાન.
પણ શું થયું એમ તો કહો.
અલે પેલા આટલોજી ના ને એટલે મોદે પડે ને મેરુજી દવા કરે ને હું પટાઈ નાખી એમ લાગે એવું મન તો.
હા.
હાલો તમે મારા રે હેડો.
એટલે હવે બરાબર, મને પેલા રૂમાલ લાવવા દો.
અઢીલા ઊભો થા. એ ઊભો થાકી લે યાર, કાળ મુઢા ઓમ બેસજો પડતો ના ખાતો.
અલે એ અલે એ મારો મેરુજી.
લે હું યાર બીક થોડી કાઢી યાર, ઓ ના થાય.
એટલે મેં નાખવાનું છે.
લે આ જો ના મારું યાર, ભરોસો નહીં માર પર.
એટલે મગન, તમે કોઈ મોઢે પડા તો બેઠા છી.
આ જો જો આગેવાન જો.
આગેવાન ભરો ઓમ ઓમ માર ભાઈ દવા છે.
એટલે તમે આગળ એટલે જેવું થયું.
બોલતી બંધી.
અરે પટાઈ નાખી.
એટલે આ સુધી મને ખબર પડી ગઈ હવે.
શું જોઈએ?
આ રાતના કાચો નહીં પડે દાબી બોલો.
હા હા આગેવાન, મારો છોકરો સમજ્યો તો એવી રીતના તો કાટકો પડ્યો તે.
આ એમાં સમજેલા જ છીએ.
લે બોલ કે બોલ કાળ મુઢા.
આ એકલા ઊંઝેલા ને એટલે બીવાના જ છે, આના બીજું કોઈ નહીં સુનાય.
પણ આગેવાન બોલતો નહીં, કોઈ નહીં આડો.
એટલે એટલે દારૂ જોઈ આયેલો આગળ.
અલે આગેવાન, આ તો ભૂલી જ જઈ વાત, કારણ કે આ મેરુજી આખી પોટલી ઠબાઈ નાખી હતી ઓય. ઓય પીવડાવી હતી.
એટલે મેં એટલા મૂકો, લે મૂકો, મેરું જ પીને આવ્યો, હારે મેં કઈ જાય છે.
આ ઓય ને આખી પોટલી પીવડાવી નાખી.
એ આગેવાન હમા
લે પણ લે ના પીતા નો પાવાલા કદી તમે વાત કરો હો.
લે આગેવાન હમો થઈ ગયા
દવા કરતા હતા તે મારા.
એ મગના
તમારો છોકરો છે જો. લે
પણ કાલ મોટો બોલે છે.
ઓ બરો મગજ જો નો તમે લઈ જાય, લઈ જાજો કેટલા લઈ
તું અગાડી યાર આગેવાન વાને તો
તમે સાઈડમાં હટો, ઓય કમ બાર.
હું સાઈડમાં છું તો બીજે નહીં આવું.
તમારો છોકરો છે જો દારૂ પીએ છો?
ભગવાન ના ભાઈ.
મેરુજી ખાવા જો ખાવા.
આગેવાન ધ્યાન લેવા ગયો હે એમ કે અ
મેરુજી પોટલી ભાઈ. હા.
ના પાડેલું કે મેરુજી કશું કર્યું નહીં એમ
તો
એટલે કઈ સમજાત ના હોય છોકરો.
કે. ઉભા રહો આગેવાન, મને આવડે એમ બોલજે. લા શું કીધું? ઓય બોલજે, શું કીધું?
ગળું દબાઈ, ગળું દબાઈ.
ટૂંકો આલ્યો, ટૂંકો આલ્યો,
ખેતરમાં છે, ખેતરમાં
ટૂંકો આલ્યો યાર આગેવાન છોકરે.
રંબા બહાર જો
બાશે બાશે બાશે.
પાટણ જો, પાટણ.
બહાર.
શું કરો?
લે ઓલ્યા
સાયકલ લેવા જો, સાયકલ લેવા જો.
નોકરી નોકરી.
આ ખાવા લેવા જો, પાવ ભાજી, પાવ ભાજી.
ખાવા જો પાટણ.
તો લે યાર પાવ ભાજી
લે સમજાતું નહીં વાળો.
જમવા લેવા જો, ડોશી કરે હોય નહીં ને એટલે.
લે મગાજી તમે આગળ ના, હું ફોન છોકરા ફોન કરીને આવું ભયથી બરાબર છે.
સારું. હું થયું તમને?
હા
હું થયું?
એ બોલ્યો બોલ્યો બોલ્યો.
રવા દો એટલે તમે પટાઈ નાખ્યો.
તે ના પટી યાર, પાઘડી ફેંકી નાખી મગને કાળ ઉઠા.
અલે હમણાં આવીને પટાઈ નાખો તમે. અમે ના આવે તો બે છોડો છૂટું.
હા બેટ નો છોટો હતો, બિકાલતો તો કે હમો દે એમ કહેતો હતો.
અમે બે છોડો.
એટલે આ તો હમણાં દવા લઈને આવી જાય.
ટૂંપાલું ટૂંપાલું
લે
આગે મને રોકે ટૂંપાલ.
તમે મારવા જ બેઠા, બીજું કોઈ નહીં.
અરે આગેવાન એમ કે ભગવાનના બહાર જાવું હે.
ઈરા બીજું કોઈ નહીં કહેતા. એ ઈરા એમ કે આ વાગી તમે હોય ને હોય તમે જોઈ
અરે યાર નહીં કહેતો કે આગેવાન તમે જો,
તમે આટલો કરો.
હું એમ દવા આલું એમ કે
તમે શું થયું?
દવા એ છોકરો દવા લેવા જો પાટણ.
તમે શું થયું?
તાર છોકરો દવા લેવા ગયો, તાર છોકરો દવા લેવા ગયો લે.
અલા પેલા કોકી
હા
તમે છેડા દો.
તમે શેતારો.
તો પસકી તાર મુઠે
હા આરામ કરા દો, એ છોકરો આવી આરામ કરા દો.
હા,
સો બે
આરામ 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 આગેવાન હું આમ રાખું.
સમજ્યા.
હવે અમા અમા
આગેવાન હો ના યાર તમે યાર ઓમ બા ઓમ આવા જે વાત આવતી જ નહીં.
હું ગઈ જો આટલા જ હું ગઈ શાંતિ છે.
અરે હવે બંધ થાજો.
આ બધા શું દોડ ગાડ ગાડ કરવા આવ્યો આગેવાન કૂતરા ગોળી.
અરે મેરુજી, શરમ કરો યાર. આ આગેવાન છે, આગેવાનને કૂતરું ના કહેવાય.
ચાલીસ
એટલે તો
આગેવાનને ક્યાં ઉપર આગેવાનની મોટી ટોપી કોઈ.
એટલે બોલવા તો કીધું દારૂ પીલા તો બોલશે ને આવો તો જેમ જે મોઢા મારશે બોલી જ જાય તો.
આગેવાન, તમે છૂટાડો ને, છૂટાડો ને તો મેરે ને એને પટાવું.
એટલે ટેગના બંધા કી એક થાપે એમને પેલા બાવળ એમને બેસી જાય.
અરે તમે બેજો, પેલા પર બેજો, પેલા બેજો, આ બે મગન તમે બેજો, પેલી પર ના બનાવે રાખો.
બે જાજો. હા, હું એકમ બેઠો.
એટલે આટલી આ ઘડિયાળ આલી હાલતી લે.
એટલે બેહો ને તમે સોના મના.
તો મને બેઠો આગેવાન.
અવાજ ના કરતો હો. ઊંઘી જાય.
અઠીલા સારું છે.
અરે બંધ તો યાર.
આગેવાન હજી દોઢ ગાડી છે.
બીજો
ના પાડી કે દોઢ ના ગાડી.
અલ્યા આગેવાન, કોણ કોક સમજાવે પછી હો.
શું સમજાય?
સાચું કહું.
એટલે રોડકી તારા બાને પેલો હજેરી એમ જોડકી હોય કઈ શું કે મારે જોડી છે. અમે તારા જિંદગીમાં ધૂળ પડી છે, કશું નહીં થયું.
એટલે મગનજી તમે ગાજો ને હવે નોકર રાખવા જ નહીં.
હેડો રે, હેડો બહાર હેડો, તમે બહાર હેડજો.
ઘરે તો આવો સોના મના આવે.
ઘરે જો. હા, પછી લેતા ઘરે.
હા, શું ઊંઝા ઘરે ઊંઘવા દો, જાય ઘરે ઊંઘી.
કાઢે તાણી નતા જાતા આગેવાની રહ્યા.
સમજાતું ને શું કે કરી યાર.
અરે પણ ઉગઈ ચોકી.
ના હવે હુઈ જો, ઘરે હુઈ જો તમારા છોકરા લીધા.
આમાં કાકો એવો કાટકો પડે, આમાં પેલા મોડા થઈ જાય.
એ તા કાકા મારનું કેમ કરવાનું હે?
લે, આમાં કાકો જીવી નહીં કોઈ મરી જાય, તમે મરવા તો પડ્યા હો.
એટલે મરી ગયો તો સૌથી સારું યાર, પાર આવે કંટા થઈ ગયા મમ્મીને.
તમે મરી જો સોના મને કાકો તો દવા લાવી છે, હું હવે હમા થઈ જાઉં.
દવા લાય, હું આવું
તમે તમારા ઘરે જાજો સોના મના.
મારા આબુ એટલે.
આ તો આગેવાન ઊંઘાઈ જાય હો, શાંતિ શર્ટ બાબડા.
એ કાકા,
એટલે ઓન તો લઈને આવ્યો.
લે અરે મારો રોવા થઈ જાય, હું કીધું તું તમારા ઘરે જતો.
લે મગનજી પાછો હાલ કાઢો તમે, હાલ કઈ કોમે તમે બગાડશો તો હમા કરા જાય.
એટલે યાર કશું નહીં કરવું, આગળ બેહવા દો કે લે.
દવા લાવી છે એટલે.
મગન તમે વાયકમ ભારો, આપણે વાયકમ ભારો, આપણે વાયકમ ભારો.
કોસમ બેહું લે.
હાલ હારી ગોળી પાવાની હે, બીજી બધી ખાઈને પાવાની.
એટલે રાધો કે બાપડાન.
ગોળી નીકળતી નથી.
પણ
આગળ ગોળીઓ કાઢો, શું કરો લે યાર તમે?
ત્યાં સાપી તમે બંધ રહેજો, તમે મારા કાકા મોદા વગાડતા ના.
હું મંગાઈ દી જ ગોળી છે ને હરી.
હા, તમે ફોનમાં કીધું છે ને.
પોણે નહીં લાગુ આપણે ડાયરેક્ટ. લો અઢી બેઠા કરો હળો.
એટલે ઊંઘે ઊંઘે આગળ ગોળી કરાવરાય.
ના બેઠા કરો, બેઠા કરો. એટલે આ પાઘડી આમ લાવો.
એટલે પણ બાપડાન ભાખરી પહેરાવજો આગેવાન તમે. અરે ભારો કે યાર.
એટલે
અરે તમે જો ને યાર પેલા મગા.
મારા ભાઈબંધ છે યાર, એમ નહીં કરવાનું ભાઈબંધ.
શું આવી છે?
સોરી હો.
હા
આગળ ઉઠે.
શું થયું કાકા?
લે, ઉઠી લે.
આ કાલ મુઢા આ શું લાવી તું એ?
લે. જો.
જે છોકરા અમે નથી કીધું ભલે છે.
આ શું કામ લઈ દીધું તું એ મને?
લે કાકા, ગોળી હતી, તમે આ દીકરા બોલતા ને કરી જતા હતા.
આ તો કારેલા ગોળી હતી. આ હું ફોન કર્યો ને ત્યાં કીધું તું કારેલા ગોળી લાવજે, બીજી એક ગોળી ના લાવતો.
ના, અને આગેવાન પણ એવું નહીં, આ તો બહુ કાલવી હતી યાર.
કરે હાલ તો લે બોલતું નતું ને હવે બોલવા ચાલુ કર્યું લે. હા.
આગેવાન ઓને સમજાવો, આયો વહેલા મને દારૂ પાયો છે, ઓની મને નાખું મને હાલ તરત.
તો યાર તું પણ તારું ઉઠતું નથી, તને દારૂ પાવ કે મૂકી ઉઠી જાય તો.
એટલે અમે દારૂ પીને એટલે ગોડા થઈ જઈ ગયા.
તારો બા હાથે કઈ નતો નાટક કરતો, વાત કરી છે.
લે ઓ એની ઉપર ઊંઘવા કોને કીધું તમને રાતના?
આ હું છે
લે આગળ ટપી ગયો તો હવે બહાર આવો યાર.
મલકી તું તારો બા, મલકી તારો બા મારે તું
બહારનું તો લાડવા ખાવા રોજ.
લે હાલ હાલ જો મારો વાત કરી વખત હિરણનો ટાઈમ ચાલે રાતે મરી જાય રે.
એ મારી ચાલે. અમે આ તો આગેવાન નહીં પેલો
એ આ એક કંકુતરી આલજો.
હાડવાજી તું
નહીં આવું તારો અવસર બગાડ્યો હો.
એ આગળ સમજાવ કે આ વહેલાનું મગજ ખાય છે યાર મારું.
એ મેરુજી,
એ
હું તમને કાલ ના પાડી હતી કે ઉપર ના ઊંઘતા, વીજળી વીજળી પડે ને એટલે ઉપર તમે ના ઊંઘતા, તો ઊંઘ્યા ને આ થયું વળે.
પણ વહેલા રાતના ખેતરમાં મોડા આવે ને પણ વાંકણ હુઈ ગયો હતો એટલે
ત્યાં થયું જ ના છે. હમણાં અમે ના તો હમણાં આ તો મેં ના હોત તમને.
આ કાલ હું તો બે થોડો આવતો હતો આગેવાન, હા તો કહું છું આને વિશ્વાસ ના કરો, મને તો શેતો આજે જ છોકરા
એ લાડવા ખાવા તો એટલે જ મારવા આવ્યો હું.
મારા ઓછો.
આ તો હારો તો મગનજી આવી ગયા, નક્કી આને મરી જેલા પડ્યા હતા આટલે.
એ મેરુજી, તમે હવે તમારા ઘરે જાજો હજુ.
એ છોકરા તોય બે આવ્યા.
એ તારા બાપા ઘર નહીં કેવું.
એ આગળ એ છોકરા ચા મેલતા હે ને.
આ ચા નહીં પીયો, ઘરે જ આવું છું, કોમ છે આ
હા,
હવે ચાલી જાઓ બ્લી આટલી કાર ચાલે તો હવે જાવ તો.
તમારા કારણો આયા હતા.
તારો બંધ નતો આખે કઈ
અને આ ગોળી બીજી ભાવ આય આરે ગરજો, આ કારેલા નહીં ભાવ, અરે સારી ગોળી.
પણ આગેવાન આવ્યું ગોળી ડબલ કોમ આવ્યું, એક જ ફેરાન હમું થઈ ગયું.
એવું જ કરાય મોત થાય ને એટલે આ ગોળી કરે દેવાની.
એ અઠલાજી, વાવજી, તમે વાવ. પેલા મારા પૈસાનું શું કર્યું?
આગે વળી તો ટપકી ગયો.
અરે હું થયું?
નહીં, કશું નહીં, કશું નહીં.
આપણે
ને
એટલે
જો આપણે જોઈએ
ગોડાજી
કાલ મુલ્લુક થા.
ને મગનજી, આપણે જોઈએ ને તો આપણે ખાટી ગોળી મંગાવી હતી, ખાટી બળ આવે ને એવી.
નહીં નહીં નહીં, શું કશું
આગેવાન આને ને આ ઓવર એક્ટિંગ બહુ કરે યાર.
આગળ.
તારના પડ્યા હા હા કરતા શિવાર હું ખબર નથી પડતી હું બોલતા હતા.
અરે આગળ હું એમ કહેતો હતો, મારા છોકરો દવા લેવા ગયો એમ કહેતો હતો.
નહીં તો મને ફોન કરીને પૂછી લીધું મેં.
તો મોઢે ટાઈમ હું તું કે દવા લેવા ગયો તો તાની.
હું માગો મગનજી?
એટલે કશું કશું નહીં. આ મગજની કાલ વાત આપણે કાલ.
હા, તમે ઘરે જાઓ.
હવે પૈસા માંગતા છે પેલા આલેલા.
ઓવે એટલે બે.
આગેવાન અમે.
અમે જો તાને હવે.
હા, મારું CHEHAR RAJ group Aghar હા.